નમસ્તે દોસ્તો, હવે આજે આપણે ધોરણ અગિયાર સમાજશાસ્ત્ર એનો પહેલા પાઠનો મહત્ત્વનો ટોપિક જોવાનો છે. મહત્ત્વનો શા માટે હમણાં આગળ કહીશ, પણ એ પહેલાં થોડીક આપણે શરૂઆતની વાત કરી લઈ. તો આ પાઠમાં શરૂઆતમાં આપણે બે વીડિયો લેક્ચર દ્વારા સમજ્યા હતા, પછી આ પાઠમાં એક ઓડિયો લેક્ચર હતો અને આ જ પાઠમાં પછી તમને મોકલેલું હતું કે તમારે જે જે પાઠમાં પાઠ્યપુસ્તકમાં સમાજશાસ્ત્રીઓનો અભ્યાસ આવે છે એ સમાજશાસ્ત્રીઓનો વીડિયો હતો અને અગાઉનું થોડું રિવિઝન થઈ જાય એવું પણ હતું કે સમાજશાસ્ત્ર શબ્દ ક્યાંથી આવ્યો, Sociology શબ્દ ક્યાંથી આવ્યો, સોશિયો ને લોજી કેમાંથી આવ્યો, કઈ ભાષામાંથી ઉતરી આવ્યા, આ બધું તમારે રિવાઇઝ થઈ જાય એવો પણ એક વીડિયો હતો. હવે એ દરેક સમાજશાસ્ત્રીઓ વિશે ભણ્યા પછી એ દરેક પરિચય, દરેક પરિચય નહીં પણ મૂળ આ શબ્દનો પરિચય, સમાજશાસ્ત્ર શબ્દનો પરિચય સૌથી પહેલાં વિડીયોમાં જ થયો હતો, યાદ કરજો. અને ન હોય તો આપણે એ વીડિયો લેક્ચર છે એમાં ધુબાકો માર લેજો. શું ધુબાકો? હા, તો એ જોયા પછી હવે આપણે જોવાનું છે કે આ વિષય ચશ્મા, અરે હા, આ વિષયમાં કેટલો વિકાસ થયો છે, કોણે શું કામ આપ્યું છે, કેટલું કામ આપ્યું છે, એ દરેક વસ્તુ જોવાની છે. વિચારજો કે એનો વિકાસ થયો ત્યારે માત્ર ને માત્ર કોલેજમાં ભણાવવામાં આવતું હતું, ત્યાંથી લઈને અત્યારે તમારી પાસે અગિયારમા ધોરણ સુધી આવી ગયું છે, તમારા ટેબલ ઉપર આવી ગયું છે ભણવા માટે. હા, તો કેટલો સુંદર રીતે વિકાસ થયો છે આ વિષયનો એ આપણે જોવું છે. તો પેજ નંબર ચાર, સમાજશાસ્ત્રનો ભારતમાં વિકાસ અથવા તો ભારતમાં સમાજશાસ્ત્રનો વિકાસ, આ મુખ્ય મુદ્દો જોઈએ. ભારતમાં સને ઓગણીસો ચૌદમાં સૌ પ્રથમ મુંબઈની મુંબઈ વિશ્વવિદ્યાલયમાં અનુસ્નાતક કક્ષાએ સમાજશાસ્ત્રનું અધ્યાપન કાર્ય શરૂ થયું. બ્રિટનના જાણીતા સમાજશાસ્ત્રી અને નગર નિયોજનના અભ્યાસી એવા પેટ્રિક ગિટ્સના અધ્યક્ષપદે આ યુનિવર્સિટીમાં સમાજશાસ્ત્રનો અનુસ્નાતક વિભાગ શરૂ થયો હતો. અહીંયા અંડરલાઇન કરજો, કોના અધ્યક્ષપદે? તો કે પેટ્રિક સીડ્સ. અને એ પેટ્રિકભાઈ જે રહ્યા એ ગિટ્સભાઈ, પેટ્રિકભાઈ ગમે તે કયો, અટકથી બોલો, નામથી બોલો, પેટ્રિક ગિટ્સભાઈ એમણે અધ્યક્ષપદના પોતાના અધ્યક્ષપદ હેઠળ આ વિભાગ સંભાળ્યો. એ હતા કોણ? તો કે નગર નિયોજનના માસ્ટર માઇન્ડ હતા. પછી તો કે સમાજશાસ્ત્રી તો હતા જ અને નગર નિયોજનની વાત થઈ. પછી હવે આગળ ઓગણીસો ને ચોવીસમાં જાણીતા સમાજશાસ્ત્રી ડૉક્ટર ગોવિંદ સદાશિવ ઘુરીએ આ વિભાગના અધ્યક્ષ થયા.
અને ઓગણીસો બાવનમાં સ્થપાયેલી ઇન્ડિયન સોશિયોલોજીકલ સોસાયટીના પ્રેરણાસ્ત્રોત અને સોશિયોલોજીકલ બુલેટિનના મુખ્ય સંપાદક એવા ઘુરીએ ભારતમાં સમાજશાસ્ત્રના વિકાસની નવી કેડી કંડારી આપી. ઘુરીએ કરેલા અભ્યાસ અને તેમણે તૈયારી કરેલ સમાજશાસ્ત્રના વિદ્યાર્થીઓને પેઢીને કારણે મુંબઈ વિશ્વવિદ્યાલયમાં ભારતમાં સમાજશાસ્ત્રના અભ્યાસનું કેન્દ્ર બન્યું. ઓગણીસો ને સત્તરમાં કોલકાતાના વિશ્વવિદ્યાલયમાં વ્રજેન્દ્રનાથ શીલના પ્રયત્નોથી અર્થશાસ્ત્રની સાથે સમાજશાસ્ત્રનું અધ્યયન કાર્ય શરૂ થયું. તે લખનૌ વિશ્વવિદ્યાલયના રાધાકમલ મુખર્જી અને ડીપી મુખર્જી અને પુણે વિશ્વવિદ્યાલયમાં ઈરાવતી કર્વે સમાજશાસ્ત્રના વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવી છે. હવે આને આપણે આપણી રીતે સમજીએ. જો સૌથી પહેલી વહેલી વાત શું કીધી તો કે ઓગણીસો ને ચૌદમાં, હવે આ સમજ્યા પછી પણ તમને કહી દઉં કે આ પ્રકારનું કોષ્ટક આપણને ટેક્સ્ટ બુકમાં આપેલું હોય કે ન હોય, તમારે પાઠ પહેલાંનું આવું કોષ્ટક બનાવવાનું રહેશે. ખાસ સમજજો. તમને એમ થાય સાહેબ આવું શું? હવે આ બહુ મજાનું લેસન છે. તમારે પાઠ પહેલેથી લઈને છેલ્લે સુધી વંચાઈ જશે. એની સાથોસાથ તમારે આ મુખ્ય મુદ્દા હોય એની નીચે અંડરલાઈન થઈ જશે. અને પેલું જે કોષ્ટક બનાવવાનું છે કોષ્ટક વન, એ કોષ્ટક વનમાં તમારે જે પાકી બુકમાં તમે લખશો, લેસન દરરોજ કરતા હોય ને જે જે વિષયનું આવતું હોય એમાં તમે લખશો, એમાં તમારે આ વસ્તુની નોંધ થઈ જશે, મસ્ત ચોપડો બનશે, આગળ જતા કામ આવશે. તો કોષ્ટક પેલું જે બનાવવાનું છે એ કોષ્ટક પહેલાંમાં શું કામ કરવાનું છે તો કે એમાં તમારે પેલા પાઠમાં પેલા પાનેથી લઈ અને છેલ્લા પાના સુધી જેટલી ઈસવીસનવાળી વિગતો આપેલી છે એ દરેક આવી રીતે કોષ્ટકમાં લખવાની છે. તમારા માટે જ મેં આ કોષ્ટક સજાવ્યું છે. હા, હાથેથી લીટી દોરેલી એકદમ સીધી લાગે ને, તો પછી ચિત્ર પણ મને કરવું ગમે, મને ફાવે. હા, અત્યારે નવરા બેઠા હોય તો એ પણ કરજો. આપણે અત્યારે આમાં આવી તો આવું ઈસવીસન અને વિગતવાળું કોષ્ટક એક તૈયાર કરવાનું છે. હવે તમારે તો આડી લીટી પણ હશે, મેં તો ખાલી ઊભી કરી છે અત્યારે, છતાંય લાગે છે ને સરસ. જે મહત્ત્વનું નામ આવતું હોય, જે મેઇન મુદ્દો હોય ત્યાં અલગ કલરથી લખવાનું. તમે બ્લેક અને બ્લુ તો વાપરતા જ હોય, આ સિવાય લીલી બોલપેન વાપરી શકો. જો આવી રીતે કલરમાં છે ને કામ થવું જોઈએ, રંગીન હોવું જોઈએ. હા, તો આવું કોષ્ટક તૈયાર કરવાનું. ઓગણીસો ને ચૌદમાં સૌપ્રથમ મુંબઈમાં અનુસ્નાતક કક્ષાએ અધ્યાપન કાર્ય શરૂ થયું. સૌથી પહેલાં વહેલા ભારતમાં ક્યારે ક્યાં ચાલુ થયું તો કે મુંબઈમાં, મુંબઈ વિશ્વવિદ્યાલય.
વિશ્વવિદ્યાલય. હવે આ વિશ્વવિદ્યાલય, અધ્યાપન, અનુસ્નાતક એ બધા શુદ્ધ ગુજરાતી શબ્દ છે, સાંભળજો. હા, કોલેજ કહે, જો સ્કૂલ, સ્કૂલને શું કહે? શાળા કહેવાય, બરાબર? આપણી ભાષામાં જે આપણી એકદમ ચીલા ચાલુ ભાષા, ચીલા એટલે બોલીની ભાષા, નિશાળ કહે કે નિશાળ, પહેલાં બહુ બોલતા નિશાળ. હા, તો સ્કૂલ શાળા, કોલેજને મહાવિદ્યાલય કે શું કે? મહાવિદ્યાલય. અને યુનિવર્સિટીને વિશ્વવિદ્યાલય કે. શા માટે? તો કે એ યુનિવર્સિટી છે ત્યાં બધી જાતના કોર્સ થતા હોય તો વિદેશથી પણ ભણવા આવે લોકો. વિદેશથી, બીજા રાજ્યમાંથી તો આવતા આવે જ, વિદેશથી પણ આવે. પણ કોલેજમાં ન બનતું હોય મોટે ભાગે એવું કે વિદેશથી, પણ યુનિવર્સિટીમાં આવે. ક્યાંય નથી જવું, રાજકોટની જ વાત કરું, જ્યારે આ કોલેજની યુનિવર્સિટીની બધી વાત ચાલે છે. આપણે રાજકોટમાં જો કે આપણી જ સ્કૂલની લાઇનમાં બે કોલેજો આવેલી છે, મહિલા કોલેજ, કણસાગરા કોલેજ, ભાડોલિયા કોલેજ. ત્યાં તમે જ્યાં વિદેશથી કોઈ નહીં હોય, પણ હા રાજકોટથી હશે, બીજા ગામમાંથી આવેલા હશે, જુનાગઢથી કે પછી ભાવનગરથી કે બધા આવેલા હશે. પણ જ્યારે યુનિવર્સિટી છે તો વિદેશથી પણ આવેલા હોય. હવે રાજકોટમાં રાજકોટમાં મારવાડી કોલેજ છે, મારવાડી યુનિવર્સિટી. યુનિવર્સિટીમાં તમે વયા જાઓ મારવાડી યુનિવર્સિટીમાં, તો ત્યાં તો વિદેશથી પણ લોકો ભણવા આવેલા છે, સમજો છો? તો એ વિશ્વવિદ્યાલયની વાત છે. તો એવી મુંબઈની વિશ્વવિદ્યાલયમાં સૌ પ્રથમવાર ભારતમાં અનુસ્નાતક. હવે જ્યારે કોલેજ પૂરી કરી લઈએ તો એને બેચલર કહેવાય. શું કહેવાય? બેચલર. માનો કે તમે બાર આર્ટ્સ પૂરું કરીને B A bachelor in arts કરો છો, તો તમે આર્ટ્સમાં બેચલર થયા કહેવાય, સ્નાતક કરેલું કહેવાય. અનુસ્નાતક તમે માસ્ટર કર્યું છે, સમજો છો? માસ્ટર, સ્નાતક અને અનુસ્નાતક, આટલું પડે છે ખબર? તો એ અનુસ્નાતક કક્ષાએ અધ્યાપન કાર્ય ચાલુ થયું ક્યારે? ઓગણીસો ને ચૌદમાં. હવે એના સીધા દસ વર્ષ પછી ઓગણીસો ને ચોવીસમાં એ જ વિષયના, જો કેટલી મને ભૂખ લાગી હતી સવારમાં, મેં નાસ્તો ઓછો કર્યો હતો આજે અડધો, તો હું વીસ લખ્યું, ય ભૂલી ગયો. હવે વીસનો મિનિંગ તો બીજો થઈ જાય. કેવી ગુજરાતી ભાષા છે, તમારે એક એક અક્ષરની જોડણીની ખાસ કાળજી લેવી પડે. ઓકે, તો એ જ વિષયના તે જ યુનિવર્સિટીમાં ડૉક્ટર સદાશિવ ઘુરી અધ્યક્ષ બન્યા. તો ત્યાં સુધી કોણ બન્યું એવો પ્રશ્ન થવો જોઈએ. તો કે ત્યાં સુધી ત્યાં અધ્યક્ષમાં હતું કોણ? દસ વર્ષ સુધી કોકને તો અધ્યક્ષ રહેવું પડે કે નહીં? વિચારો.
રહેવું પડે ને, કોઈક અનુભવીને, જ્યાં સુધી ગાડી પાટે ન ચડે ત્યાં સુધી કોઈક અનુભવીને જ સંભાળવું પડે. એની નીચે માનો કે મેં નવી દુકાન નાખી અને હવે એ દુકાનનો મને તો અનુભવ છે હલાવવાનો, તો હું દુકાનમાં વેપાર કેમ કરવો, ઓલું કેમ કરવું, મને તો પચીસ વર્ષનો અનુભવ છે અને તમારે મારી ભેગું કામ કરવું છે, દુકાન તમારે જ સંભાળવાની છે, પણ હવે ડાયરેક્ટ તમારા હાથમાં આપી દઉં તો આમ થોડુંક રિસ્ક જેવું રહે. હું બે પાંચ વર્ષ એ દુકાન સંભાળું, તમે મારી સાથે રહ્યો, જુઓ કે કેવી રીતે કામ થાય છે, કેવી રીતે વેપાર થાય છે, એ જોઈ લ્યો, તમે શીખી લ્યો પાંચ વર્ષ પછી તમે દુકાન આખી સંભાળી લ્યો તો વાંધો આવે નહીં. આ એના જેવું થયું. તો હવે પ્રશ્ન તો એનો એ જ છે પાછો કે ચૌદથી ચોવીસ વર્ષ એટલે કે આ દસ વર્ષના ગાળામાં એ વિશ્વવિદ્યાલયનો અધ્યક્ષ કોણ રહ્યો? તો કે યાદ કરો આપણે શું કીધું હતું, તો કે કેવાભાઈ ગીટ્સભાઈ. કોણ હતા? તો કે સમાજશાસ્ત્રી તો હતા જ, પણ એ નગર નિયોજનના પણ માસ્ટરમાઇન્ડ હતા. મતલબ કે સમાજની બધી વસ્તુ એના મગજમાં ફૂલ ખીલેલી હતી અને એણે દસ વર્ષ સુધી અધ્યક્ષ પદ સંભાળ્યું, વ્યવસ્થિત થઈ ગયું. પછી ભારતમાં એ જો ખા ખા તો પડ્યા જ છે, તો એ વિષયના એ જ યુનિવર્સિટીમાં કોણ? ડૉક્ટર સદાશિવ ઘુરીએ અધ્યક્ષ બન્યા. એના અધ્યક્ષ બન્યા પછી અથવા તો એ અધ્યક્ષ હતા તો એની વિશેષતા શું હતી? કોઈ વિશેષ માણસ છે, હે વિભૂતિ છે, તો એનું મેઇન કામ જે એને સમાજ માટે આપેલું, ભારતને પ્રદાન કરેલું એ શું હતું? તો કે એ ઘુરીએ સાહેબ રહ્યા, સદાશિવ સાહેબ રહ્યા, એ સોશિયોલોજીકલ, આ જે સાહેબ છે ને સોશિયોલોજીકલ બુલેટિનના સંપાદક હતા. હવે સંપાદક એટલે શું એ હું તમને સમજાવી દઉં. સંપાદક એટલે સંપાદક કેને કહેવાય? તો કે સમાજની બનતી નાની નાની ઘટના જે મહત્વની હોય, સમાજશાસ્ત્ર વિષયને લગતી હોય, એ દરેક ઘટનાઓ મેળવી એને ક્યાંક છાપે અને પ્રજા એટલે કે વાચકોની સામે ધરે. આ જે કામ કરનાર વ્યક્તિ છે એને શું કહેવાય? સંપાદક કહેવાય. તો એના ઉપરથી તમે એવું અનુમાન લગાડી શકો કે આ સોશિયલ સોશિયોલોજીકલ બુલેટિન છે શું હશે? તો કે મેગેઝિન હશે. શું હશે? મેગેઝિન, જેને ગુજરાતીમાં શું કહેવાય? જો ગુજરાતી શબ્દ અહીંયા આવ્યો, અહીંયા આવ્યો અને અહીંયા આવ્યો, તો મેગેઝિનનું શું કહેવાય? સામાયિક કહેવાય. એ તમને ખબર હોવી જોઈએ, આર્ટ્સના વિદ્યાર્થી તરીકે તો ખાસ મહત્વનું છે. આગળ ઓગણીસો ને બાવનમાં શું ઘટના ઘટી? તો કે ઇન્ડિયન સોશિયોલોજીકલ સોસાયટીના સ્થાપનાના પ્રેરણા, એની સ્થાપના થઈ. જો મેં એટલું જ લીધું છે, બાકી એમાં તો શું હતું ફકરામાં? તો કે ઓગણીસો ને બાવનમાં ઇન્ડિયન સોશિયોલોજીકલ સોસાયટીના સ્થાપનાના પ્રેરણા સ્ત્રોત અને સોશિયોલોજીકલ બુલેટિનના સંપાદક એવા સદાશિવ ઘુરીએ એવી રીતે લખેલું છે. પણ આપણે એમાંથી મેઇન મુદ્દો કેવી રીતે ઉપાડવાનો? આવી રીતે પડે છે ખબર? એના ઉપરથી તમને આઈડિયા આવી ગયો કે ઓગણીસો ને બાવનમાં ઇન્ડિયન સોશિયોલોજીકલ સોસાયટીની સ્થાપના થઈ હતી. વિચારો, આ આઝાદી પછીના, આઝાદીના પહેલાંના કેટલા વર્ષો પહેલાં આ વિષય ભણવાનો ચાલુ થઈ ગયો. આટલું સમજીએ તો આપણે આગળ વધી. ઓગણીસો ને સત્તરમાં શું થયું? તો કે કોલકાતા વિદ્યાલયમાં વૃજેન્દ્રનાથ શીલના પ્રયત્નથી ત્યાં અર્થશાસ્ત્રની સાથે સમાજશાસ્ત્ર વિષય પણ ચાલુ થયો. હવે અર્થશાસ્ત્ર જે એ પણ આર્ટ્સનો વિષય તો ખરો જ, કોમર્સનોય ખરો, પણ આર્ટ્સનોય ખરો, એટલે અને મહત્ત્વનો તો ખરો, આર્ટ્સમાં તો હવે બહુ મહત્ત્વ છે એનું. ત્યારે અર્થશાસ્ત્રની સાથે એના પ્રયત્નથી ઇકોનોમિક્સની સાથે Sociology પણ ચાલુ થયું. આવી રીતે કોષ્ટક બનાવવાનું છે, આવડે બધાને? તો આગળ વધી. પછી નાનો જે ફકરો હતો એમાં ભારતમાં Sociology સબ્જેક્ટના વિકાસ માટે જેણે જેણે કામ કર્યું એનું હતું. તો હવે આ કોષ્ટક વન હતું. હવે તમને એટલો આઈડિયા આવી જવો જોઈએ, ત્યાં સુધીનો આઈડિયા આવી જવો જોઈએ કે સરે કોષ્ટક વન કીધું, મતલબ કે કોષ્ટક ટુની કંઈક રચના પણ આપવાના હશે, એનો પણ કંઈક આઈડિયા હશે. તો કોષ્ટક નંબર ટુ એમાં તમારે શું કરવાનું છે? એમાં તમારે સમાજશાસ્ત્રીઓનું લિસ્ટ બનાવવાનું છે, જેનો ફોટો તમને પછીથી મોકલવાનો આવશે, પણ અત્યારથી તમને થોડો આઈડિયા મગજમાં રહે, તમારી નજર સામે આવતું જાય એટલા માટે કહી દઉં છું. કોષ્ટક ટુ આપણે પાઠમાં જે આવા સમાજશાસ્ત્રી અને એની એની સામે એને કામ શું કર્યું એવું એક કોષ્ટક આવશે, બરાબર? આની જેમ તમને એક ડિટેલવાળો ફોટો, એક ડેમો ડેમો મોકલી દઈશ તમને. આગળ જોઈએ, ટેક્સ્ટ બુક કાઢેલી છે ને, અંડરલાઈન થતી જ આવી જોઈએ. જો સદાશિવ ઘુરીએનો ફોટો પણ આપેલો છે. હવે ભારતમાં જુદા જુદા સમાજશાસ્ત્રીઓએ સમાજશાસ્ત્રના વિકાસમાં મહત્વનું પ્રદાન કર્યું છે, જેમ કે M N Srinivas, S C Dube, Era Desai, D P Mukherjee, David Harbin, Yogendra Singh અને એમ એસ શાહ વગેરે. ગાંધીજી અને બાબા સાહેબ આંબેડકર જેવા સમાજ સુધારકો, સમાજ સમાજના ચિંતકો પણ ભારતીય સમાજને વૈજ્ઞાનિક રીતે સમજવાનો પ્રયાસ કર્યો છે. હવે એક મહત્વની વાત આના ઉપરથી કે સમાજશાસ્ત્ર ખરેખર છે શું? તો કે જે સમાજ સામાજિક ચિંતકો છે, ચિંતકો કેને કહેવાય? તો કે એક તમારા મગજની ભ્રમણા દૂર કરી દો કે જે ચિંતા કરતા હોય, ચિંતા, એને ચિંતકો ન કહેવાય.
ચિંતા એટલે તો એને કંઈક દુઃખ છે કે એ કોકનું ઉપાધિ કરી રહ્યા છે, એ ચિંતા નહીં. અહીંયા વાત છે ચિંતન, એટલે કે કોઈ સમાજનો એવો વિષય કે જે ખરેખર ગંભીર છે, એના ઉપર વિચારણા ચાલે, એના ઉપર બહુ લાંબો વિચાર કરવાનો, અભ્યાસ કરવાનો, એક નિબંધ તૈયાર કરવાનો, આ ચિંતન છે. સમજજો, એ ચિંતન કરનાર વ્યક્તિ છે ચિંતક. બરાબર? કહી દઉં તમને, શબ્દ કેવો છે? ચિંતન. એ ચિંતન કરનાર વ્યક્તિ હોય એ કોણ થાય? તો કે ચિંતક. એવા ચિંતકો, એવા સમાજ ચિંતકો ગાંધીજી ને બાબા સાહેબ આંબેડકર. ગાંધીજી તો છે ને ઓલરાઉન્ડર છે, શિક્ષણ શાસ્ત્રીમાં આપણે એનું નામ લઈ શકીએ, કેળવણીકારમાં, પછી નેતામાં તો લઈ જ શકીએ, પછી આવી રીતે સમાજશાસ્ત્રીમાં પણ લઈ શકીએ, સમાજ સમાજ ચિંતકોમાં, શાસ્ત્રીમાં નહીં પણ ચિંતકોમાં. પણ એનું જે સમાજ ચિંતન છે એ સમાજશાસ્ત્રીઓના અભ્યાસ માટે ખૂબ કામમાં આવેલું છે. કારણ કે ગાંધીજીને આંબેડકર કેટલું ફર્યા, વિચાર તો કરો, દેશ તો ઠીક દુનિયા પણ ફર્યા, એટલે એને લોકોના પ્રદેશનો ખ્યાલ હોય, એ લોકોની માનસિકતાનો ખ્યાલ હોય, એટલે એના મગજમાં પૂરેપૂરી એવી એવી ઘટનાઓ ભરાયેલી હોય કે એના ઉપરથી એ સમાજ ચિંતન રજૂ કરી શકે. એટલે બહુ મહત્ત્વની વાત છે. આગળ આગળ જોઈએ, ગાંધીજી અને બાબા સાહેબ આંબેડકર જેવા સમાજ સુધારકો અને સમાજ ચિંતકો બે વસ્તુ છે. સમાજ સુધારકો પણ ખરા. ગાંધીજીએ સમાજ સુધારણાનું પણ કામ કર્યું. સાહેબ એને શું સુધારા કર્યા એ તમને ખબર હોવી જોઈએ. અસ્પૃશ્યતા નિવારણ કોને કર્યું? આંતરજ્ઞાતીય લગ્નને ગાંધીજી તો થમ્સઅપ કરતા હતા. તો સમાજ ચિંતકોએ પણ ભારતીય સમાજને વૈજ્ઞાનિક રીતે, હા હજી એક આ મહત્વની વાત હતી કે, અને હા આ વિષય રહ્યો ને સમાજશાસ્ત્ર, એ છે શું કે સમાજની ઘટનાઓને વૈજ્ઞાનિક રીતે તપાસવી. હો, વૈજ્ઞાનિક રીતે, વૈજ્ઞાનિક રીતે એટલે કઈ રીતે? તો કે તમારે કંઈ ટેસ્ટ ટ્યુબ લઈને ને ઓલું આલ્કોહોલ લઈને કે એવું કંઈ લઈને તમારા રસાયણ લઈને ટેસ્ટ કરવા નથી જવાનું, કે આમ મોટું દૂરબીન નથી લગાડવાનું ભૌતિક શાસ્ત્રમાં આવે એમ કે રસાયણ શાસ્ત્રમાં ઓલા સાધનો આવે એ રીતે નહીં. વૈજ્ઞાનિક રીતે અભ્યાસ કરવો એટલે કે એમાં મનોવૈજ્ઞાનિક રીતે અભ્યાસની વાત છે. હા, હું શરૂઆતમાં મેં સમજાવ્યું હતું કેવી રીતે આ બે વિષય કનેક્ટ થઈ શકે એવું મેં સમજાવ્યું હતું. ન સમજાવ્યું હોય તો હવે સમજાઈ જઈશ પાછું, જ્યારે વધારે ઊંડામાં જવાનું આવે ત્યારે. વળી Indian Council of Social Science Research I C S S R નું ફૂલ ફોર્મ શું થાય એવું પૂછીશું એક માર્કમાં, અંડરલાઈન કરી જ લેજો, ઓકે. અને યુજીસી દ્વારા સામાજિક સંશોધન માટે નાણાકીય મદદ પ્રાપ્ત થતાં સમાજશાસ્ત્રીય સંશોધનોને પણ વેગ મળ્યો. હવે તમે જો મિશન મંગલ જોયું હોય ને તો તમને ખબર હોય કે આપણી કોઈ પણ રિસર્ચ સેન્ટરની મોટી બ્રાન્ચ હોય કે નાની એવી બ્રાન્ચ હોય, એના દરેક લોકોને રિસર્ચ કરવા માટે થોડી ગ્રાન્ટ જોઈએ, ખીચું ગરમ જોઈએ. હા, તો હવે એ જ્યારે એને મળતી થાય તો એનું રિસર્ચ આગળ ચાલે, એના જેવી વાત છે. એટલે એને નાણાકીય મદદ મળતા સમાજશાસ્ત્રીય સંશોધનોને વેગ મળ્યો. ભારતમાં અન્ય વિશ્વવિદ્યાલયોની જેમ ગુજરાતમાં વિશ્વવિદ્યાલયો, વિવિધ વિશ્વવિદ્યાલયો તેમજ ગુજરાત વિદ્યાપીઠમાં સ્નાતક અને અનુસ્નાતક, જો આવ્યું બેચલર એન્ડ માસ્ટર કક્ષાએ સમાજશાસ્ત્રનું અધ્યયન અને અધ્યાપન કાર્ય શરૂ થયું. આ ઉપરાંત મેડિકલ, નર્સિંગ જેવા અભ્યાસક્રમોમાં પણ સમાજશાસ્ત્ર એક વિષય તરીકે શીખવવામાં આવી રહ્યો છે. યસ, મને મારો મિત્ર મળ્યો, હવે એનું છે ને ફિઝિયોથેરાપિસ્ટ અને અમુક હોમિયોપેથિક ને એ બધું ભણે. આ ભાઈ ફિઝિયોથેરાપિસ્ટ છે અને એને હમણાં જ આ પાંચ ચાર વર્ષ હોય એને પૂરા થયા. ચોથા વર્ષના એન્ડમાં જ્યારે અમે મળ્યા હતા ને, એને ચોથા વર્ષનું એન્ડ હતું, ત્રણ ચાર મહિના બાકી હતા, એ એના ટીમ સાથે કોલેજના બધા વોલન્ટિયર્સમાં હતો અને એના સર સાથે આવ્યો હતો. તો હવે મને મળ્યો ને, મને કે તું કયો વિષય ભણાવશે? એટલે મેં કીધું સાયકોલોજી એન્ડ Sociology. તો મને કે Sociology તો અમારે આવે છે. મેં કીધું એમ? તો કે હા. તો કે આવતો રે અમારી કોલેજમાં ભણાવવા. મેં કીધું ના, આપણે અગિયાર બારમાં વાળાને ભણાવીને પહેલાં એનો પાયો પાકો કરવો છે, બાકી તમે અહીંયા એમને એમ ઢીલું પોચું ભણીને જાઓ તો ત્યાં તમને કોલેજમાં કદાચ તમે ફિઝિયોથેરાપિસ્ટમાં ગયા હોય તો ત્યાં તમારો પાયો કાચો હોય તો તમને કામ ન આવે ને, સમજો છો? હા, તો આપણે શું છે કે જો કોલેજમાં આવતું હોય તો અત્યારે આપણા ભણવા માટે અતિ મહત્ત્વનું છે. હવે નર્સિંગમાં શા માટે આવે? નર્સિંગમાં ને એમાં બધા તો કે સમાજશાસ્ત્રનો જે અભ્યાસ થયેલો છે એમાં સમાજ કેવું છે, કઈ સમાજમાં કેવું વાતાવરણ પ્રવર્તે છે, એ દરેક વિશે જાણકારી હોવી જરૂરી છે. એટલા માટે મેડિકલમાં અને નર્સિંગમાં ખાસ, માનો કે ડૉક્ટર છે તો એને ખબર હોવી જોઈએ કે આ પૈસાવાળા બેકગ્રાઉન્ડમાંથી આવે છે, મીડિયમમાં કે લોમાં, એ ઉપરથી એ વાતચીત કરે, દિલાસો આપે, દવા આપે, એક્સેટ્રા એક્સેટ્રા. આગળ જોઈએ. આ ઉપરાંત સુરત ખાતે આઈપી દેસાઈ સ્થાપેલી સેન્ટર ફોર સોશિયલ સ્ટડીઝ નામની સંસ્થા ગુજરાતમાં સર્જનાત્મક સામાજિક સંશોધનને વેગ આપી રહી છે. લાઈન કરી લેજો. આ સંસ્થાના અર્થાત જો અહીંયા તમારે એક મુદ્દો મળી ગયો કોષ્ટક બે માટેનો, આઈપી દેસાઈએ શું કર્યું તો કે આવડી સંસ્થા સ્થાપી. પડે છે ખબર? એને સંસ્થા સ્થાપી હોય કે કોઈ કામ કર્યું હોય, નામની સાથે કામ, નામની સામે કામ, નામ કામ, નામ કામ, નામ કામ. ઓકે, આગળ.
આ જ સંસ્થાના અર્થાત નામના સામાયિકે ગુજરાતના સંશોધકોના સંશોધન લેખોને પ્રકાશિત કરી તેમની સંશોધન ઉજને પ્રોત્સાહન પૂરું પાડ્યું. હવે જો હું તમને સાયકોલોજીની વાત કરું, આ Sociology છે, મનોવિજ્ઞાનની એક આપણે સામયિક અહીંયા લાઇબ્રેરીમાં આવે છે, મસ્તીની આવે, પાંચ જ રૂપિયાની. હા, મનોચિકિત્સા એવું નામ છે. હવે એમાં નાના નાના સંશોધક લેખ હોય કે તમે મોબાઈલ કારણ વગરનો જાજો વાપરો ગેમ રમવાનો, એમાં તો શું ખરાબ અસર થાય, મગજમાં શું વાઇબ્સ ભરાય તમારે, એ દરેક સંશોધન એમાં આવે. મને મજા આવે વાંચવાની. એટલે મારે કંઈક સંશોધન કરવું હોય વિદ્યાર્થીઓને લગતું, તમારામાંથી લગતું સંશોધન, તો એને મને બહુ પ્રોત્સાહન પૂરું પાડ્યું છે એમ હું કહી શકું. આગળ, ગુજરાતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં N A Thuthi, I P Desai, Akshaykumar Desai, Nira Desai, Taraben Patel, M H Shah વગેરેનું યોગદાન ઉલ્લેખનીય રહ્યું છે. અહીંયા આપણો આ ટોપિક ભારતમાં સમાજશાસ્ત્રનો વિકાસ બહુ મજાની મસ્ત રીતે સમજાની રીતે પૂરો થાય છે. હજી જો એકવાર એમ થાય કે સર એક ટકો ઘટે છે, વીડિયો ફરીવાર જોઈ લ્યો. ઓકે, આના પછીનો ટોપિક નેક્સ્ટ લેક્ચરમાં ભણીશું. Done, thank you.